નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. બે હજાર બાવીસથી મહિલા પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. બે હજાર બાવીસની અંદર એક આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ સતત તે નાસતો ફરતો હતો અને એ આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે કવાયત ઘડી હતી ને જે સંદર્ભે આ એલસીબી પોલીસને સફળતા મળી છે અને એલસીબી પોલીસે એ નાસતા ફરતા આરોપી કે જેનું નામ છે ઓમકાર ચંદ્રકાંત ચવાન, જે રહેવાસી મૂળ ગુડાના મકાન, ગામ રાયસણ, તાલુકો જિલ્લો ગાંધીનગર અને હાલમાં અડલાજ ગાંધીનગર ખાતે રહેતો હોવાની બાતમી મળી હતી ને તે આધારે ત્યાંથી એની ધરપકડ કરી અને નવસારી ખાતે લાવવામાં આવ્યો છે. Shri Swaminarayan International School, Eru Abdama Road, Gandhi railway crossing, Hasapur, Navsari સ્થિત સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જ્યાં નર્સરીથી લઈ અને ધોરણ બાર સુધી સીબીએસઈ, ગુજરાત બોર્ડ, સામાન્ય બોર્ડ, કોમર્સનું શિક્ષણ સાથે અમૂલ્ય સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. એ સ્કૂલના વિદ્યાર્થીઓ ફૂટબોલમાં રાજ્ય કક્ષાએ રજત ચંદ્રકની સાથે નવસારીનું નામ વધારી રહ્યા છે અને શાળાના કારકિર્દીની અંદર એક નવું મોરપીંછ ઉમેરી રહ્યા છે, કારણ કે નવસારી જિલ્લા ફૂટબોલની અંડર નાઇન્ટીન ટીમમાં પટેલ વિશ્વા ધોરણ દસ અને પટેલ ઋષિ ધોરણ બારે પસંદગી પામી રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો અને શાળાનું ગૌરવ વધાર્યું હતું. નવસારી એસીબી પોલીસ સ્ટેશનમાં ત્રીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ ખોટી રીતે ટ્રકો ઊભી રાખી તેઓ પાસે ગેરકાયદેસર રીતે લાંચની માંગણી થતી હોવાનો એક ફરિયાદી એસીબી હેલ્પલાઇન નંબર એક હજાર ચોસઠ ઉપર એક જાગૃત નાગરિક દ્વારા નોંધવામાં આવેલ હતી. સદર ફરિયાદના કામે પોલીસ દ્વારા તપાસ પૂર્ણ કરી નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દેતા આરોપી સંતોષ યાદવ તરફે નવસારીના નામદાર ડિસ્ટ્રિક્ટ અને સેશન કોર્ટમાં સિનિયર એડવોકેટ પ્રતાપસિંહ મહિડા સાથે એડવોકેટ શૈલેષ મોદી દ્વારા જામીન અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં એડવોકેટ પ્રતાપસિંહ મહિડા દ્વારા જામીન અરજીની સુનાવણી વખતે દલીલ કરાઈ હતી કે હાલના કામે ચાર્જશીટ થયેલ છે તથા આરોપી પાસેથી સ્થળ ઉપરથી કોઈ જ ચીજવસ્તુ મળી આવેલ નથી, જેવી દલીલો નામદાર સુપ્રીમ કોર્ટ તથા નામદાર હાઈકોર્ટના જામીન અંગેની સોનેરી સિદ્ધિઓ પ્રસિદ્ધિ કરતા ચુકાદા રજૂ થયેલ અને જે દલીલો અને ચુકાદાઓને ધ્યાનમાં લઈ નવસારીના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ કેડી દવે દ્વારા આરોપીને શરતો આધીન જામીન મુક્ત કરાયેલ છે.
Navsari rural police સ્ટેશનના ઘરફોડ ચોરીના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી નવસારી એલસીબીની ટીમ. વાત જો કરવામાં આવે તો ઘરફોડ ચોરીના ગુનાઓની અંદર સંડોવાયેલા ચોરની બાતમી મળી હતી અને જે આધારે તપાસ કરતા નાસતો ફરતો આરોપી અજય દિલીપ સોની, રહે રોકડિયા સોસાયટી, માંડવા રોડ, તાલુકો જિલ્લો દાહોદ, એના ઘરે જ હોય એ આધારે તપાસ કરી ઝડપી પાડવામાં આવ્યો હતો. અને આ રીતે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીનો એક ગુનો જે ખરો એના આરોપીને એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છપ્પન ટકા તો સાંજ દરમિયાન તેત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું. અને સાથે જ પવનની ગતિની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. અને આજરોજ જો વાત કરવામાં આવે તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ, એટલે કે અત્યાર સુધીનું કહી શકાય કે સૌથી ઠંડો દિવસ ગણવામાં આવે તો એ યોગ્ય ગણાશે. કાલિયાવાડીના સ્વર્ગસ્થ ઇન્દુકુમાર રણછોડજી દેસાઈની શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે સુંદરકાંડનું સંગીતમય સમૂહ પારાયણ યોજાયું. વૈદેહી આશ્રમ શિવારી માળના યશોદા દીદીના કંઠે સામૂહિક સંગીતમય સુંદરકાંડનું ગાન કરાયું. નવસારી કાલિયાવાડીના દેસાઈવાડના રહીશ પિયુષ દેસાઈ પરિવારના મોભી સ્વર્ગસ્થ ઇન્દુકુમાર રણછોડજી દેસાઈની શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે હિંગળાજ માતાના મંદિરમાં સંદીપ દેસાઈ હોલમાં સંગીતમય સુંદરકાંડનું પારાયણ યોજાયું હતું. એકલવ્ય ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલ સાપુતારાની વિદ્યાર્થીનીએ રાજ્યકક્ષાના નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધા બે હજાર ચોવીસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. તાજેતરમાં રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી પ્રેરિત જિલ્લા યુવા વિકાસ અધિકારી ગાંધીનગર સંચાલિત કચેરી દ્વારા ગાંધીનગર ખાતે રાજ્યકક્ષાનો નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધા બે હજાર ચોવીસનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થીનીએ દક્ષિણ ઝોન કક્ષાએ પ્રથમ, જ્યારે રાજ્ય કક્ષાએ પાંચમો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ડાંગ જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓમાં સંવિધાન દિવસની ઉજવણી કરાઈ. નહેરુ યુવા કેન્દ્ર આહવા દ્વારા પીપલ દહાડ ગામમાં રેલીનું આયોજન કરાયું. સમગ્ર દેશમાં વર્ષે છવ્વીસ નવેમ્બર ભારતીય બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બંધારણીય મૂલ્યોને વધુ પ્રોત્સાહન આપવા તેમજ બંધારણની જોગવાઈઓથી નાગરિકોને માહિતગાર થાય તેવા ઉમદા હેતુથી વર્ષ બે હજાર પંદરમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયે બંધારણ દિવસની ઉજવણી કરવાનો નિર્ણય લીધો હતો અને રાષ્ટ્રીય બંધારણ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ અને ભારતીય બંધારણ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Dang જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઉમેદવારોની જાતીય પ્રમાણપત્રની ખરાઈ અંગે કોંગ્રેસી નેતાઓએ વાંધા અરજી કરી. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સ્નેહલ ઠાકુરની અધ્યક્ષતા હેઠળ રાજ્ય ચૂંટણી આયોગ અને રાજ્ય ચૂંટણી આયોગના નોડલ અધિકારીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સંભવિત ઉમેદવારોના જાતિ પ્રમાણપત્ર ખરાઈ બાબતે મનસ્વી એકતરફી નિર્ણય લેવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે વાંધા અરજી આપવામાં આવી હતી. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિએ બંધારણ દિવસ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસી નેતાઓએ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી તેમજ પ્રતિજ્ઞા લીધી હતી કે બંધારણમાં સર્વે દેશવાસીઓને આપેલ અમૂલ્ય ભેટ સમી સ્વતંત્રતા, બંધુતા, એકતા, અખંડિતતા, સમાનતા, બિન સાંપ્રદાયિકતા, સમાન તક અને બંધુતા જાળવવા માટે બંધારણની રક્ષા કરીશું. નવસારી મરોલી રોડ ઉપર બાઇક બસ સ્ટેન્ડ સાથે અથડાતા ત્રણ યુવાનોના મોત. વાત જો કરવામાં આવે તો જલાલપુરની હંસગંગા સોસાયટીમાં રહેતા અને મૂળ યુપીના વીસ વર્ષીય વિકાસ બચ્ચા પ્રસાદ દુબે સાથે એના બે મિત્રો અને જલાલપુરની જ પટેલ સોસાયટીમાં રહેતા અને મૂળ યુપીના અઢાર વર્ષીય અર્જુન લલન પ્રસાદ બિંદ તથા જલાલપુરની પતરા ચાલમાં રહેતા બાવીસ વર્ષીય અંકિત રામ ગોપાલ મિશ્રા એક મોટરસાયકલ જી જે એકવીસ કે ઝીરો એકસો પાસઠ પર મરોલી રોડ ઉપર પસાર થઈ રહ્યા હતા અને અચાનક જ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એમની બાઇક જે ખરી એ બસ સ્ટેન્ડ સાથે અથડાતા ત્રણેયને ગંભીર ઈજા થતા ત્રણેયના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અને આ સંદર્ભની અંદર મરોલી પોલીસ સ્ટેશને ગુનો નોંધી વધુ તપાસ પીએસઆઈ આરજી પટેલ કરી રહ્યા છે. જલાલપુર તાલુકાના પોસરા ગામથી એકસો આઠને કોલ મળ્યો હતો અને કોલમાં જણાવ્યા મુજબ કે શીરફળિયામાં રહેતા કરિશ્માબેન કલ્પેશભાઈ રાઠોડને પ્રસૂતિનો દુખાવો પડ્યો છે અને જે કોલ આશા વર્કર મંજુલાબેન દ્વારા કરવામાં આવ્યો હતો.
તાત્કાલિક માત્ર ચારથી પાંચ મિનિટની અંદર પાયલોટ પિયુષભાઈએ ગાડી ત્યાં સુધી પહોંચતી કરી દીધી હતી અને ત્યાં જે ઈએમટી રહેબર કુલદીપસિંહે જોયું કે ભાઈ, પ્રસૂતિનો સમય આવી ચૂક્યો છે, જેથી કરીને ઘરમાં જ પ્રસૂતિ કરાવી. પણ પ્રસૂતિ થયા બાદ ખ્યાલ આવ્યો કે બેબીના ગળાની અંદર નાળ ફસાયેલી છે અને ઈએમટી કુલદીપસિંહને જે ટ્રેનિંગ મળી હતી એ ટ્રેનિંગ પ્રમાણે ટુ ફિંગર પદ્ધતિથી એમણે નાળ કાઢી સફળતાપૂર્વક ડિલિવરી કરાવી અને ત્યારબાદ મા અને બાળકને આશા વર્કરની સાથે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચતા કર્યા હતા.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.